નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભર અનાજ પુરવઠા ગોડાઉનમાં ક્રોસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભાભર radhanpur હાઈવે પર આવેલ અનાજ પુરવઠા ગોડાઉન પર patan જિલ્લા પુરવઠા સપ્લાય ડેપ્યુટી કલેક્ટર દ્વારા ક્રોસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પુરવઠા અનાજ ગોડાઉનમાં રહેલ માલ તેમજ રેકર્ડ ચકાસણી કરવામાં આવી હતી. ક્રોસ ચેકિંગની જાણ થતાં ભાભર મામલતદાર સહિત પુરવઠા નાયબ મામલતદાર પણ ખાસ સ્થળ પર દોડી આવ્યા હતા. મોડી રાત્રિ સુધી જરૂર રેકર્ડ ચકાસણીની કામગીરી ચાલુ રહી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા પહેલા જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં થયેલા ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનામાં banaskantha, palanpur ના અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ રામબન જિલ્લાના નેશનલ હાઈવે ચૌદ ઉપર ફસાયા હતા, જેને લઈ તમામ પ્રવાસીઓના પરિવારો ચિંતામાં મુકાયા હતા. જોકે કુદરતી હોનારતમાં અટવાયેલા લોકોને ગુજરાત સરકાર અને સ્થાનિક તંત્ર અને આર્મીએ મદદ કરી આર્મી કેમ્પમાં સલામત સ્થળે ખસેડ્યા હતા. જોકે હવે છ દિવસ બાદ તમામ પ્રવાસીઓ માદરે વતન palanpur પહોંચતા ભાવાત્મક દ્રશ્યો સર્જાયા હતા. આતંકવાદી કૃત્યને વખોડી કાઢતો ધાનેરા મુસ્લિમ સમાજ પાલિકા ચોક ખાતે મીણબત્તી પ્રગટાવી આપી અને મૃતકોને શ્રદ્ધાંજલિ. પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા સાથે આક્રોશ. સાંજની નમાજ પછી તમામ મુસ્લિમ બિરાદરોએ આપી શ્રદ્ધાંજલિ. આતંકવાદ સામે વિરોધ દર્શાવી આતંકવાદીઓને કડક સજા આપવાની કરી માંગ. deesa અને ધાનેરામાં મુસ્લિમ સમાજે આતંકવાદની ઘટનાને વખોડી. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગઈકાલે તાપમાન ચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે દિવસ દરમિયાન તાપમાનમાં ક્રમિક વધારો થશે. બપોરે એક વાગે તાપમાન આડત્રીસ ડિગ્રી રહેશે. બપોરના બેથી ચાર વાગ્યા દરમિયાન તાપમાન ચાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
banaskantha ના સરહદી વિસ્તાર suigam ના મમાણા ગામે ગુજરાત એનસીસી દ્વારા વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સરહદી ગામોના નાગરિકોના જીવન ધોરણમાં સુધારો લાવવાનો હતો. કાર્યક્રમમાં એનસીસી કેડેટ્સ અને શાળાના વિદ્યાર્થીઓએ નૃત્ય, ભાષણ અને સંગીતની પ્રસ્તુતિ કરી લોકજાગૃતિ માટે બેટી બચાવો બેટી પઢાઓ વિષય પર નાટક રજૂ કરવામાં આવ્યું. suigam ના પ્રાંત અધિકારી, બીએસએફના સબ ઇન્સ્પેક્ટર, ગામના સરપંચે કાર્યક્રમના ઉદ્દેશ્યો વિશે માર્ગદર્શન આપ્યું.
અંબાજીમાં એક દુઃખદ ઘટના સામે આવી રહી છે. અમદાવાદના ઈશનપુર વિસ્તારના રહેવાસી નિમેશભાઈ પટેલે અંબાજી પેટ્રોલ પંપ નજીક આવેલી એક હોટલમાં ઝેરી દવા પી અને આપઘાત કર્યો છે. જ્યારે લાંબા સમય સુધી હોટલના રૂમમાં દરવાજો નહીં ખોલ્યો ત્યારે હોટલના સ્ટાફે પોલીસને જાણ કરી. પોલીસે આવી દરવાજો તોડ્યો અને અંદર નિમેશભાઈનો મૃતદેહ મળ્યો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે જમીન વિવાદને કારણે તેમણે આ પગલું ભર્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓની હત્યાના વિરોધમાં deesa ના સમસ્ત મુસ્લિમ સમાજે આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભાઈજાન બાવાના બુલંદ દરવાજા પાસે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા. પ્રદર્શનકારીઓએ બેનરો સાથે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમણે નિર્દોષોને ન્યાય અને આતંકીઓને કડક સજાની માંગ કરી છે. હઝરત મોહમ્મદ અલી બાબા અને હઝરત હસન અલી બાબાએ જણાવ્યું કે આતંકીઓને કોઈ ધર્મ હોતો નથી. તેમણે આતંકીઓને શ્રીનગરના ચોકમાં જાહેરમાં ફાંસી આપવાની માંગ કરી છે. તેમનું કહેવું હતું કે આવા ગુનેગારોને માફી ન મળવી જોઈએ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં chansma વેપારી સંગઠન સમિતિએ શનિવારે શહેરમાં બંધનું એલાન કર્યું છે. સવારથી જ વેપારીઓ પોતાના વ્યવસાય બંધ રાખ્યા હતા. ચાણસ્માના વેપારી, શહેરીજનો અને ભાજપના આગેવાનો તેમજ કોર્પોરેટરોએ હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વેપારી સંગઠન સમિતિના જણાવ્યા અનુસાર આ બંધ સ્વયંભૂ રીતે પાળવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં આ આતંકવાદી હુમલાની નિંદા થઈ રહી છે. લોકો આતંકવાદનો અંત આવે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. સાથે જ મૃતકોના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી કામના પણ વ્યક્ત કરી રહ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ભારતીય ટીમના ખેલાડીઓ ક્રિકેટર હાર્દિક પંડ્યા અને કૃણાલ પંડ્યાના માતા નલિનીબેન હિમાંશુભાઈ પંડ્યા દ્વારા શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળી પાંજરાપોળમાં આશરો લેતી સાતસો જેટલી ગૌમાતા તથા નંદીજીને ક્યારીમાં બે હજાર એકસો કિલો કેરીનો તાજો ઠંડો રસ અને પાંચ હજાર રોટલીનું જમણ પીરસ્યું હતું. તેમણે જણાવ્યું કે અમે લોકોને ગૌ સેવામાં જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પંડ્યા પરિવારના સભ્યો ઓનલાઈન સેવા કાર્ય નિહાળી રાજીપો વ્યક્ત કર્યો હતો. બાદમાં તેમનું બહુમાન થયેલ. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે, ત્યારે ગુજરાત પોલીસે પણ ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. પચીસ એપ્રિલની મોડી રાતથી અમદાવાદ અને સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારમાં રેડ કરી હતી. આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં મોટાભાગના બાંગ્લાદેશીઓ છે.